નમસ્કાર, Dr. Nihal Patel ગુજરાતીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું આજે તમારા માટે ખૂબ જ ઉપયોગી વીડિયો લઈને આવ્યો છું. હું 20 વર્ષથી હોસ્પિટલ ચલાવી રહ્યો છું, તો ઘણીવાર મેં દર્દીના આવા રિએક્શન જોયા છે. હોસ્પિટલમાં તો લોકો લૂંટે જ છે, આટલો બધો ખર્ચો કેમ? ડિસ્કાઉન્ટ કરી આપો ને. ના ના સાહેબ, આટલો ખર્ચો ના પોસાય. સાહેબ, જોવાના ખાલી 500 રૂપિયા. સાહેબ, દવા તો ખૂબ મોંઘી થઈ ગઈ છે, ચાલ ને હજી થોડીક રાહ જોઈ લો. હોસ્પિટલમાં જઈશ તો 500 થી 1000 રૂપિયાનો ખર્ચ થઈ જશે. જીવનમાં સૌથી જરૂરી વસ્તુ છે એ સ્વાસ્થ્ય છે, તો તેની સંભાળ માટે પૈસાની ખેંચ અને અગવડતા કેમ પડે છે? આનું મુખ્ય કારણ છે તંદુરસ્તીની અવગણના. આપણા દેશમાં તંદુરસ્તીની અવગણના સૌપ્રથમ તો સરકારની તરફ થાય છે, કારણ કે ભારતમાં હેલ્થનું બજેટ બીજા દેશોની સરખામણીમાં ખૂબ ઓછું છે. તમે નહીં માનો, ભારતમાં હેલ્થનું બજેટ અમેરિકાના હેલ્થના બજેટ કરતા માત્ર 2% જેટલું જ છે. બીજું કારણ છે, ભારતમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે, જેથી લોકોમાં સ્વાસ્થ્ય શિક્ષણ તેમજ તેને લગતી સમજણનો ખૂબ અભાવ જોવા મળે છે. ત્રીજું કારણ છે, ભારતમાં લોકો વધારે પડતા ધાર્મિક અને સામાજિક હોય છે. સામાજિક પ્રસંગો જેમ કે બર્થડે છે, સગાઈ, વિવાહ તેમજ મરણ વિધિની જે પણ પ્રક્રિયા છે તેમાં સમાજની શરમને હિસાબે ગમે તેમ ખર્ચો કરી નાખે છે, પરંતુ જ્યારે સ્વાસ્થ્યની વાત આવે ત્યારે ઘણીવાર લોકો પીછેહટ કરી દેતા હોય છે. તો આવા બીજા કેટલાય કારણો હોઈ શકે છે, પરંતુ આપણે હવે આપણા મૂળ મુદ્દા પર પાછા આવીએ. દોસ્તો, જ્યારે મેં આ વીડિયો બનાવવાનું સંશોધન કર્યું તો ઘણી બધી health insurance કંપનીમાં મને આવા કંઈક આર્ટિકલ જોવા મળ્યા, જેમાં દર્દીઓના ખર્ચ ઘટાડવા માટે એ લોકોએ સજેસ્ટ કરેલું હતું કે ઓછા દિવસ દાખલ રહેવું, બને ત્યાં સુધી સર્જરી નહીં કરાવવી, જનરિક દવાઓ વાપરવી, જરૂર વગર રિપોર્ટ ન કરવા જેવી ઘણી વિગતો મૂકવામાં આવી હતી. તો મને વિચાર આવ્યો કે જો દર્દીને ખર્ચ ઘટાડવો છે અને જો ડોક્ટરને ઉત્તમ ગુણવત્તાવાળી સારવાર આપવી છે તો તેના માટેનું સોલ્યુશન તો દર્દીના ડોક્ટર જ નક્કી કરી શકે છે. તો તેના માટે સારવારની ગુણવત્તા તો ઘટાડી ન શકાય. તો ચાલો આજે હું થોડાક મુદ્દાઓ પર ચર્ચા કરીશ. જો તમે એનું ચુસ્તપણે પાલન કરશો તો ચોક્કસપણે હોસ્પિટલનો ખર્ચ તમે ઘટાડી શકશો.
નંબર 1, ચોખ્ખાઈ. સ્વચ્છતા અભિયાન તો ભારતની સરકારે ઘરે ઘરે પહોંચાડી દીધું છે. કોવિડ પછી તો લોકોમાં સ્વચ્છતા વિશે ખૂબ સમજ વધી ગઈ છે. તેથી ઘણી બધી ચેપી બીમારીઓ જેમ કે મલેરિયા, કૃમિ, લેપ્ટોસ્પાયરોસિસ જેવી ઘણી બીમારીઓ ખૂબ ઘટી ગઈ છે, જે ખૂબ સારી વાત છે. તો જમ્યા પહેલા, ટોયલેટ બાદ, રમ્યા બાદ, ઘરે આવ્યા બાદ સાબુના પાણીથી હાથ ધોવા જોઈએ. સવારે અને સૂતા પહેલા બ્રશ કરવું જોઈએ. દરેક વખતે જમ્યા બાદ પાણીના કોગળા કરવા જોઈએ. બીમાર હોય તો માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ ઘરના અને આજુબાજુના વિસ્તારમાં સ્વચ્છતા રાખવી જોઈએ. માત્ર ચોખ્ખાઈ રાખવાથી કેટલીય પાણીજન્ય, ખોરાકજન્ય અને હવાજન્ય બીમારીઓ આપણે અટકાવી શકીએ છીએ. નંબર 2, ખોરાક. ભારતમાં દર વર્ષે 1 કરોડથી વધારે લોકો ખાવા પીવાની બીમારીઓથી પીડાય છે. WHO ના સર્વે મુજબ 200થી વધારે બીમારીઓ ખાવા પીવાથી થાય છે. તો આનાથી બચવા માટે આપણે હંમેશા ઘરમાં બનાવેલ સાત્વિક, સમતોલ અને તાજો ખોરાક ખાવો જોઈએ. બને એટલા વધારે ફળો અને લીલા શાકભાજી ખાવા જોઈએ. ઘી, તેલ, ખાંડ અને નમક વાળો ખોરાક બિલકુલ બંધ કરવો જોઈએ. પેકિંગમાં જે પણ વસ્તુ મળે છે, wafer, Kurkure, biscuit, ice cream, cold drinks, તે સદંતર બંધ કરી દેવું જોઈએ. ચરબીવાળો ખોરાક સદંતર બંધ કરવો જોઈએ અને પ્રોટીનયુક્ત ખોરાક વધારે ખાવો જોઈએ. રોજનું 3થી 4 લીટર પ્રવાહી શરીરમાં લેવું જોઈએ, જે પાણી એટલે કે સાદું પાણી, લીંબુ પાણી, નાળિયેર પાણી, વરિયાળીનું શરબત, છાશ વગેરેના સ્વરૂપમાં હોઈ શકે છે. તો માત્ર ખોરાકમાં ફેરફાર કરવાથી કેટલીય ચેપી અને બિનચેપી બીમારીઓ આપણે અટકાવી શકીએ છીએ. નંબર 3, વ્યસન. કોઈ પણ પ્રકારનું વ્યસન નુકસાનકારક છે. ભારતમાં દારૂ, એ પણ મોટે ભાગે બનાવટી દારૂ જેને આપણે પોટલી કહીએ છીએ, એ સિવાય બીડી, તમાકુ, માવા અને ગુટકાનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે. ભારતમાં દર વર્ષે 12.5%ના દરે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, જે ખૂબ ચિંતાનો વિષય છે. WHO ના એક ડેટા મુજબ 2022માં ભારતમાં 14.4 લાખ નવા કેન્સરના કેસો અને 7.16 લાખ મૃત્યુ કેન્સરના લીધે થયા હતા. ભારતમાં મોઢાનું, ફેફસાનું, આંતરડાનું અને સ્તનનું કેન્સર વધારે પડતું જોવા મળે છે. તો આ પ્રકારના ઝેરી પદાર્થો પાછળ ખર્ચો કરીને આપણે હોસ્પિટલનો ખર્ચ વધારીએ છીએ. અને આજકાલ તો તમે માનો છો કે યુવાનોમાં ડ્રગ્સનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, એ ખૂબ ચિંતાનો વિષય છે. તો માત્ર વ્યસન છોડવાથી તમે વિચારી શકો છો કે હોસ્પિટલનો ખર્ચ કેટલો તમે ઘટાડી શકો છો. નંબર 4, એક્સિડન્ટ. ભારતમાં દર 1000 વાહન દીઠ 5 મૃત્યુ થાય છે.
ભારતમાં દર કલાકે 20 જેટલા મૃત્યુ થાય છે. તો પછી વિચારો, એક્સિડન્ટને લીધે થતા અકસ્માતથી મૃત્યુ અને માંદગી કેટલી બધી હશે અને તેના લગતો ખર્ચ કેટલો બધો હશે. આ ઉપરાંત શોર્ટ સર્કિટ, પાણીમાં ડૂબી જવું, ખતરનાક સ્ટન્ટ કરવા, મારામારી કરવી વગેરે જેવા અકસ્માતો અલગથી. તો અકસ્માતો જ ન થાય તેનું આપણે ધ્યાન રાખીએ તો હોસ્પિટલનો કેટલો ખર્ચ આપણે ઓછો કરી શકીએ છીએ. નંબર 5, લગ્ન પહેલાના ચેકઅપ. લગ્ન પહેલા છોકરા છોકરીઓએ જીનેટિક અને જાતીય રોગોના ચેકઅપથી કેટલી બધી બીમારીઓ આપણે અટકાવી શકીએ છીએ. આ માટેનો વીડિયો ઓલરેડી મેં બનાવી ચૂક્યો છું, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. નંબર 6, વેક્સિન. જેટલી પણ રસી શોધાય છે એ દરેક વેક્સિન જે તે ઉંમરની વ્યક્તિએ મૂકવી જોઈએ. વેક્સિન વિશે ઘણી બધી માન્યતાઓ, હું તો કહું છું ગેરમાન્યતાઓ દૂર કરવી જરૂરી બને છે. જેમ કે ઘણા લોકો એવું માને છે કે સરકાર દ્વારા મૂકવામાં આવતી વેક્સિન જ મૂકવી જોઈએ, જે પાયા વગરની વાત છે. એવી કેટલી બધી જરૂરી વેક્સિન છે જે સરકારી ટાઈમ ટેબલમાં નથી, જેમ કે ફ્લૂ, ટાઇફોઇડ, અછબડા, સાદો કમળો, સર્વાઇકલ કેન્સર. તો આ બધી જ વેક્સિન પ્રાઇવેટ હોસ્પિટલમાં મૂકવી જરૂરી બને છે. આજે નહીં તો કાલે જરૂરથી સરકાર પોતાના ટાઈમ ટેબલમાં સમાવેશ કરશે. નંબર 2, મોટી ઉંમરની વ્યક્તિ માટે રસી ના હોય. ન્યુમોનિયા, ટાઇફોઇડ, ફ્લૂ જેવી વેક્સિન મોટી ઉંમરની વ્યક્તિએ પણ જીવનભર મૂકવી જોઈએ. ખાસ કરીને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, ડાયાબિટીસ હોય, અસ્થમા હોય, જે લોકો ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સ પર હોય, એ લોકોએ ડોક્ટર સાથે ચર્ચા કર્યા બાદ દરેક વેક્સિન મૂકવી જરૂરી બને છે. નંબર 3, ઘણા બધા હોમિયોપેથિક ડોક્ટર્સ રસી મૂકવાની ના પાડે છે. વેક્સિન એ એલોપેથિક રિસર્ચ છે અને વર્લ્ડ વાઇડ એક્સેપ્ટેડ છે, તો વેક્સિન તો મુકાવી જ જોઈએ. વેક્સિનથી આપણને પોલિયો અને શીતળા જેવી બીમારીઓ આપણે નાબૂદ કરી શકીએ છીએ અને કોવિડ પરની જીતનું મુખ્ય કારણ વેક્સિન જ હતી. Number 7, regular checkup. Pregnancy, નવજાત શિશુ, diabetes, blood pressure, thyroid, kidney, liver અને કેન્સરની બીમારીમાં ડોક્ટરના જણાવ્યા મુજબ રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવવું જરૂરી બને છે. પછી જો આમાં આપણે ગફલત કરીએ તો બીમારી પકડાઈ ગઈ હોવા છતાં હોસ્પિટલનો ખર્ચ અને સારવારનો સમય વધી જાય છે. ભારતમાં જ્યાં સુધી દર્દીને તકલીફ વધી ન જાય ત્યાં સુધી એ લોકો ડોક્ટર પાસે જતા નથી. એઝ અ પીડિયાટ્રિશિયન હું એક એક્ઝામ્પલ કહીશ. અમેરિકામાં દર વર્ષે બાળકની વિઝિટનું શેડ્યુલ નક્કી જ હોય છે. જેમ કે જન્મથી 1 વર્ષ સુધી જન્મના બીજા કે ત્રીજા દિવસે, 1 મહિને, 2 મહિને, 4 મહિને, 6 મહિને, 9 મહિને અને 12 મહિને ડોક્ટર વિઝિટ ગોઠવવામાં આવેલ હોય છે. 1થી 4 વર્ષે 15મા મહિને, 18મા મહિને, 24મા મહિને, 30મા મહિને અને 3 વર્ષે ડોક્ટર વિઝિટ કરવામાં આવે છે. આ જ રીતે 4થી 21 વર્ષ સુધીના બાળકને દર વર્ષે ડોક્ટર વિઝિટ ગોઠવવામાં આવે છે. ટૂંકમાં બાળકને કોઈ પણ તકલીફ ન હોય તો પણ આ શેડ્યુલનું પાલન કરવામાં આવે છે અને બાળકોની ડોક્ટર વિઝિટ કરવામાં આવે છે. તો શું આપણા દેશમાં આ પ્રકારે થાય છે? શું આ શક્ય છે? તો આ તો જસ્ટ એક એક્ઝામ્પલ આપ્યું, પરંતુ diabetes, blood pressure, kidney, liver જેવી કેટલી અન્ય બીમારીઓમાં આ રેગ્યુલર વિઝિટ થાય છે? નંબર 8, કોમ્પ્લાયન્સ. ડોક્ટરના શબ્દો સોનેરી શબ્દો ગણીને ચુસ્તપણે પાલન કરવું જરૂરી બને છે. મેં કેટલા એવા દર્દીઓ જોયા છે કે જેઓ ડાયાબિટીસ, બીપી, દમ જેવી બીમારીઓમાં દવા જાતે જ બંધ કરી દેતા હોય છે. 3 વાર કીધું હોય તો 2 વાર, 2 વાર કીધું હોય તો 1 વાર દવા લેતા હોય છે અને ટીબીની દવા તો અધવચ્ચે જ મૂકી દેતા હોય છે. અનઇવન હેલ્થ કેર એક્સેસ, ખર્ચ ઓછો કરવાની ક્ષમતા, ઓછું શિક્ષણ, પરિવાર અને મિત્રોની સલાહ, વૈજ્ઞાનિક સત્યતા કરતા આજુબાજુના લોકોની વાત પર વધારે ભરોસો કરવો. ઘણી બીમારીમાં સામાજિક રૂઢિચુસ્તતાને લીધે દર્દીઓમાં કમ્પ્લાયન્સ ઓછું રહે છે. તો આવા પ્રકારના જાતે લીધેલા નિર્ણયને લીધે દરેક પ્રકારના નુકસાન થાય છે અને અંતે હોસ્પિટલનો ખર્ચ વધી જાય છે. નંબર 9, health insurance. ભારતમાં હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. ગવર્મેન્ટ કંપની અને ઘણી પ્રાઇવેટ કંપનીઓ તેમજ લોન લેતી વખતે ઘણી જાતના હેલ્થ ઇન્સ્યોરન્સની સગવડતા કરવામાં આવેલ છે. છતાં પણ ભારતમાં 30થી 40% લોકો પાસે કોઈ પ્રકારના health insurance નથી. તો હું લોકોને નમ્ર અપીલ કરું છું કે તમામ પરિવારનો હોસ્પિટલનો ખર્ચ ઘટાડવા માટે health insurance જરૂરથી લો. નંબર 10, ડોક્ટર વિઝિટ. હંમેશા ડોક્ટરનું સિલેક્શન તેની ડિગ્રી, તેની કાબિલિયત અને તમારી ઓળખાણના બેઝ ઉપર કરો, જેનાથી તમને એ ડોક્ટર પર વધારે વિશ્વાસ બેસે અને ડોક્ટરને પણ સારવાર કરવાની સરળતા રહે. જ્યારે તમે ડોક્ટર પાસે જાઓ છો ત્યારે તમારી ચાલુ દવાઓ, થયેલા રિપોર્ટ, બીજા ડોક્ટરના ઓપિનિયન અને અન્ય માહિતી ડોક્ટરની સાથે ખુલ્લા દિલથી ચર્ચા કરો. તેમજ કોઈ પણ બીમારીની શરૂઆતમાં જ જો ડોક્ટરની તપાસ તમે કરશો તો તમને ખૂબ ફાયદો થશે. રાહ જોવી, જાતે મેડિકલમાંથી દવા લેવી, જાતે રિપોર્ટ કરાવવા જેવી ગફલત કદી ન કરવી. નંબર 11, નોલેજ. તમને જો કોઈ પણ બીમારી હોય તો તેની સંપૂર્ણ માહિતી તમારા ડોક્ટર પાસે લેવાની આદત રાખો. તેમજ તેને લગતા લિટરેચર, ડેટા, સર્વે અને સ્ટડીનું સંપૂર્ણપણે વાંચન કરો. ભારતમાં લોકો મોબાઈલ પર ઢંગ ઢેડા વગરના વાહિયાત વીડિયો અને માહિતી જોયા કરે છે. એના કરતા તમારી બીમારીને લગતા તમે વીડિયો જોશો અને વાંચન કરશો તો તમારી બીમારીને લગતો ઘણો ખરો ખર્ચ તમે ઓછો કરી શકો છો. નંબર 12, કસરત. કસરત એ સૌથી ઉત્તમ દવા છે. રેગ્યુલર તમારે 30થી 45 મિનિટ કસરત કરવી જ જોઈએ. જો નાની ઉંમરથી આ આદત કેળવશો તો આગળ જતા ઓબેસિટી, જોઈન્ટ પેન, હૃદય રોગ, ડાયાબિટીસ જેવી બીમારીઓમાં ખૂબ જ ફાયદો થશે. કસરત પર તો કેટલાય વીડિયો બની શકે એમ છે. ટૂંકમાં કસરત કરવી ખૂબ જરૂરી બને છે. નંબર 13, યોગા. યોગાથી તમારા તન અને મનની તંદુરસ્તીમાં ખૂબ જ સુધારો જોવા મળે છે અને રોજથી માત્ર 10થી 15 મિનિટના યોગા કરવાથી તમારા શરીરમાં માનસિક અને શારીરિક ખૂબ ફાયદો જોવા મળશે અને તમે જો એટલો સમય ફાળવશો તો તમે ચોક્કસપણે તમારા બીમારીનો ઘણો ઘણો ખર્ચ ઓછો કરી શકો એમ છો. નંબર 14, stress. સ્ટ્રેસથી દરેક બીમારીનું પ્રમાણ વધે છે. તો stress ઓછું કરવા માટે આધ્યાત્મિક જ્ઞાન મેળવવું ખૂબ જરૂરી છે. સરખામણી, પ્રતિસ્પર્ધા અને મહત્વાકાંક્ષા ઉપર કાબુ રાખીને જો સાદું સાત્વિક જીવનનું તમે ધ્યેય રાખશો તો ધંધાકીય, આર્થિક અને સામાજિક stress તમે ઓછો કરી શકો એમ છો. નંબર 15, સ્લીપ. પહેલાના સમયમાં લોકો સૂર્યાસ્ત પછી તરત જ ખાઈને સૂઈ જતા હતા અને સૂર્યોદય પહેલા ખાઈને તૈયાર થઈ જતા હતા અને હવે લોકો મોડી રાત સુધી મોબાઈલ અને ટીવી પર બેઠા રહે છે, તો જેનાથી લોકોની ઊંઘની પેટર્ન, ક્વોલિટી અને ક્વોન્ટિટી બદલાઈ ગઈ છે, જેનાથી તન અને મન સકારાત્મક નિર્ણય લઈ શકતા નથી અને અંતે હોસ્પિટલનો ખર્ચ વધી જાય છે. નંબર 16, ઓબેસિટી. 1990થી 2000 સુધી થયેલા સર્વેમાં મહિલાઓમાં 20 ગણું અને પુરુષોમાં 25% ગણું ઓબેસિટીનું પ્રમાણ વધી રહ્યું છે. ભારતમાં ઓબેસિટીના 40% કેસો જોવા મળે છે, જેથી કેટલીક શારીરિક અને માનસિક બીમારીનું જોખમ વધી જાય છે. તો તમારો બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ હંમેશા 25થી નીચે રહેવો જોઈએ. જો તમને તમારું વજન અને ઊંચાઈ ખબર હોય તો બીએમઆઈ કેલ્ક્યુલેટરની મદદથી તમે તમારો બીએમઆઈ જાણી શકો છો. નંબર 17, seasonal care. આપણે ઋતુ પ્રમાણે થોડીક એક્સ્ટ્રા કેર લેવી જોઈએ. જેમ કે ચોમાસામાં મચ્છરથી બચવા માટે મોસ્કિટો નેટનો યુઝ કરવો જોઈએ, પાણીનો ભરાવો અટકાવવો જોઈએ, તેનાથી ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારી થતી નથી. બહારનો ખોરાક બંધ કરવાથી ઝાડા ઉલટી, ટાઇફોઇડ અને કમળાની બીમારીઓ આપણે અટકાવી શકીએ છીએ. શિયાળામાં દમ અને ફ્લૂની બીમારીથી બચવું ખૂબ જરૂરી બને છે, જેના માટે આપણે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. ઉનાળામાં પ્રવાહી વધારે માત્રામાં પીવું જોઈએ અને વાસી ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. તો દોસ્તો, તમે જોયું કે આગળ જણાવેલા મોટાભાગના પરિબળો તમારા કંટ્રોલમાં જ છે.
તમારે ખાલી મનથી મક્કમ થવાનું છે, ઓટોમેટિક તમારા હોસ્પિટલનો ખર્ચ ઘટી જશે અને આગળ જણાવ્યા એવા દર્દીના રિએક્શનો આપણે જોવા નહીં પડે. તમારી બીમારી અને હોસ્પિટલનો ખર્ચ તમે સરળતાથી ઓછો કરી શકો છો, તેમજ લાંબુ અને તંદુરસ્ત જીવન જીવી શકો છો અને તમારા પરિવારજનો અને મિત્રો સાથે કુદરતની સાથે ખૂબ જ મજા માણી શકો છો.
દોસ્તો, મેં અત્યાર સુધીમાં 17 મુદ્દાઓ ઉપર ચર્ચા કરી. તો અહીં તમે ભારતની ટોપ 10 કિલર બીમારીઓ જોઈ શકો છો, જેમાં પ્રથમ નંબર હૃદયને લગતી બીમારીનો આવે છે. ત્યારબાદ ફેફસાની બીમારી, ટીબી, કેન્સર, ખબર ન પડે તેવી બીમારી, પાચનતંત્રને લગતી બીમારી, ઝાડા ઉલટી જેવી બીમારીઓ જોઈ શકો છો. તો તેની સામે મેં જણાવેલ મુદ્દાઓ તેમજ જમણી બાજુ બતાવેલા મુદ્દાઓ દરેક બીમારીમાં કામ લાગે છે. તો માત્ર આ જ મુદ્દાઓનું ધ્યાન રાખશો તો તમે હોસ્પિટલનો ખર્ચ ચોક્કસથી ઘટાડી શકશો.
તો હું ચોક્કસપણે કહી શકું છું, તમે આ વીડિયો જોયા બાદ તમારા જીવનમાં શું ફેરફાર કરશો એ કમેન્ટ કરશો તો એ મને ગમશે. દોસ્તો, હવે પછીનો મારો વીડિયો સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના કેન્સર ઉપર રહેશે. તો દોસ્તો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આ જ વીડિયો હિન્દીમાં જોવા માટે Dr. Nihal Patel હિન્દીમાં જઈને તમે જોઈ શકો છો. Thank you.